હમણાં એના એક નેતા યાત્રાએ નીકળ્યા છે. યાત્રાનો આપણને કાંઈ વાંધો નથી, નીકળવું જોઈએ. યાત્રા હારી, આ દેશ યાત્રાનો દેશ છે, કાંઈ કામ ન હોય તો ફરાય રાય. પણ યાત્રામાં મેઘા પાટકરને લઈને બાપુ ફરે છે. મેઘા પાટકર તમારી યારે હોય અને કોંગ્રેસના અહીંયા એના ઇન્ચાર્જ કોણ છે બાપુ? રઘુ શર્માજી. શ્રીમાન રઘુ શર્માજી એવું નિવેદન કર્યું કે મેઘા પાટકરને ચૂંટણીને શું લેવા દેવા છે? અરે આ નર્મદાની યોજનાને 10 વર્ષ લટકાવી રાખી કોર્ટમાં લઈ જઈને એને ગુજરાતની ચૂંટણીને શું લેવા દેવા છે એવું તમે પૂછો છો? આપણી પાસે પાણીનો કોઈ વિકલ્પ નથી મિત્રો. અમે વિરોધ પક્ષમાં બેસતા અછતની મિટિંગોમાં બાપુ ટેન્કર મંજૂર કરતા, એ ટેન્કરની સીઠીઓ અમે ખિસ્સામાં રાખીને ફરતા. ગામડામાં જાય ત્યાં જઈને કે તમારા ગામમાં 3 ટેન્કર મંજૂર કર્યા છે. ગામના કે સારું કર્યું, ક્યારે આવશે? મેં કીધું આવતે અઠવાડિયે લગભગ ચાલુ થઈ જાય. ટેન્કર મંજૂર કરવાના હમાસાર અમે દેતા. બીજા અઠવાડિયે બાપુ અમે મિટિંગમાં જાય, હું મારા જિલ્લાની વાત કરું છું, મિટિંગમાં થયેલી સત્ય ઘટના તમારી સામે રજૂ છું, કોઈની સામે રાજકીય આક્ષેપો નથી કરવા. અમે કલેક્ટરને પૂછીએ કે ગયા વખતે આપણે આ 10-15 ગામમાં જ્યાં ખૂબ અછત છે ત્યાં ટેન્કર મંજૂર કરી દીધા, શું થયું? તો કલેક્ટર એમ કે સાહેબ બરાબર બધું કામ એકદમ સરસ ચાલે છે, ટેન્કરો કોન્ટ્રાક્ટ ફાઇનલ થઈ ગયો છે, ટેન્ડર અપાઈ ગયા છે, મંજૂર થઈ ગયા છે અને વર્ક ઓર્ડર આપી દીધા છે. તમે કહ્યું સારું, કે દિવસે થાય? પણ ભરવા ક્યાંથી જડતું નથી. તમે વિચાર તો કરો, ટેન્કર મંજૂર કરે પણ ભરવા ક્યાંથી? કોઈ પાણી ભરવાનું કોઈ સાધન નહોતું સાહેબ. આ આપણી સ્થિતિ, પ્રત્યક્ષ સ્થિતિ. ધારાસભ્ય તરીકે મને ડંકીનું ઉદ્ઘાટન કરાવવા લઈ ગયા હતા. બોલો, હેન્ડપંપ 250 ફૂટનો ઊંડો દાર, આઠાની શેરનો હળિયો અને 250 ફૂટનો હરિયો, એક હાથે તો હેઠો દાંડકો આવે નહીં. ઉદ્ઘાટન કરવામાં લોટકો માણા હોય દાંડકો આવે ને આબરૂ જાય. હેન્ડપંપ આમ ઊભો રહે. એકલી કોઈ બેન પાણી ભરવા ન જઈ શકે, ત્રણ ચાર ભેગ્યું થાય તઈ જાય. બેડું એકનું હોય ને ધમે ત્રણ ચાર હારે. આ રાજ્યની આ સ્થિતિ હતી મિત્રો. કેવડિયા કોલોનીથી ઉપાડેલા પાણીને કચ્છની કાંધી સુધી પોગાડી દીધું. કેવડિયાથી કચ્છની કાંધી સુધી પોગાડેલા પાણીની આખી વાક્ય રચનામાં રસવાય, દીર્ઘાય, અલ્પવિરામ કોઈમાં કોઈ પાર્ટીનું કાંઈ નહીં, આખું ભારતીય જનતા પાર્ટીના ખાના.
આપણે લોકો પણ ઘણા બધા ભલા માણસો છીએ. બાપુ એક વાયુ એક વખત ગળાવેલી, હજી સુધી એના અમે ગીત ગાયા રાખીએ છીએ. હું તો અમારા લોક કલાકારોને કહેવાનો છું, હજી ગીત ગાયા રાખે. બાર બાર વર્ષે નવાણ ગળાવ્યા, નવાણે નીરનો આવ્યા જીરે, તેડાવો જાણતલ તેડાવો જોશી, જોશીડા જોશ જોવ રાવો જીરે. જાણતલ જોશીડો એમ કરી બોલ્યો કે દીકરોને વહુ પધરાવો જીરે. અને પછી મોડિયો તર્યો ને ચુંદડી તરી ને પછી એમાં પાણી આવ્યા, એક વાયુમાં પાણી આવ્યા, એના હજી લોકગીત ગવાય છે. અમે આ કેવડિયા કોલોનીથી હું ઊભો થઈને હેલ્યો જાઉં એવડા ભૂંગળા નાખ્યા. હવે તો લોકગીત બદલાવો, કાંક તો વ્યાજબી કરવું પડે કે ના કરવું પડે? ને મિત્રો, આવું કામ કર્યા પછી અમે એમ કહીએ છીએ કે હવે તમે કિરીટસિંહભાઈ ડાભીને મત આપો. કોઈ પણ ક્ષેત્રની અંદર તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીની સરકારોએ જે પ્રકારના મોદી સાહેબના વિઝનને કારણે આપણે કામો કરતા શરૂ કર્યા. હમણાં હું આ પ્રચારમાં જાઉં છું તે એટલા નર્સરીઓ કરેલી હો, આપણા રોડના કાંઠા ઉપર નર્સરીઓ મેં જોયેલી. બોલો, પરદેશી બાવળની નર્સરીઓ, એના રોપડા વેચતા હતા.
અને કચ્છ જેવા વિસ્તારની અંદર તો હેલિકોપ્ટરમાંથી બી વેર્યા બાપુ. તમે કૃષિ મંત્રી તરીકે આવો કાર્યક્રમ નહીં કર્યો હોય એવો કાર્યક્રમ કર્યો. બોલો, આપણા વડવાઓ કઈ કઈ થાકી ગયા કે વાવાય તો આંબા વવાય, બાવળ ન વવાય. એણે વાવ્યા એટલે કામ બોલે છે. ગમે ત્યાં ઉતરો કામ બોલે છે, સામું જ હોય. તમે આ વંડીની બહાર નીકળો એટલે કામ બોલે છે. મેં જોઈ નથી તોય, આણી કોઈ હલાણ નથી ને તોય તમે અહીંથી નિહણી મૂકીને અંદર ઓલી કોઈ ઉતરો એટલે કામ બોલે છે. અને અસલ કોંગ્રેસની જ પ્રતિકૃતિ હલાઈ એવાનો રહેવા દીધા. કેટલાય બળદની આંખું ફૂટી, મોટરસાયકલ વાહે કેટલાય ઝપટાઈ ગયા, વાહે બેઠા એના હાડલા ફાડી નાખે, તીરખા અડી અડી. તમે લોકોએ રાજ્યમાં કર્યું શું? આ પ્રકારની પ્રવૃત્તિ કરનારા લોકો રાજ્યના વિકાસને રૂંધનારા પરિબળો. મેઘા પાટકરની હારે ફરતા તમને શરમ જો ન આવતી હોય તો ગુજરાતના મતદારોએ આવા લોકોને સજા કરવી જોઈએ એવું કહેવા માટે આવ્યો છું. તમે કાળુભાઈને, કિરીટભાઈને, કાળુભાઈ ઓલી કોઈ છે ને આખા પંથકમાં હાંકજો, હા, ધોળકા ધંધુકા હોપેટ જ હાંકજો, એમને મત આપો એવી તો મારી વિનંતી છે જ તમને, પણ આ લોકોને સજા કરો એવી પણ વિનંતી કરવા માટે આવ્યો છું. સાહેબ, આપણને બધાને કેવી મુશ્કેલીમાંથી આપણે પસાર થઈ ગયા. કોરોના, સ્વજનો કોઈ કોઈનો હાથ પકડે નહીં, બોલો. છેટેથી આમ પાણી આપી દેતા હતા, પિતૃને આપતા હોય એમ. એવા સંજોગોની અંદર આખો એ દેશ એક થઈ અને એ સંકટની સામે લડવા માટેનું મન નરેન્દ્રભાઈએ બનાવી દીધું. આરતી કરાવીને, દીવા પ્રગટાવીને આખા દેશને એક કરી દીધો કે આની સામે આ રીતે લડવું પડશે. અને મને એમ લાગે છે કે લાલ બહાદુર શાસ્ત્રીજીના ગયા પછી કોઈ વડાપ્રધાનની અપીલે અસર કરી હોય એ વડાપ્રધાનનું નામ નરેન્દ્ર મોદી છે.
અને દેશ આખો એક થઈ ગયો છે. જે એનાથી સૂચના આવે એ પ્રમાણે આખો દેશ એ પ્રમાણે કામ કરતો હતો. દુનિયાને ખબર નહોતી પડતી કે આની સામે કેમ લડવું. 2 દિવસ પહેલા ચીનની અંદર બાપુ લોકડાઉન લાગ્યું. 2 દિવસ પહેલા ચીનના કોઈ એક શહેર ગોંજાવ કે એવું કંઈક નામ આવે છે, 2 દિવસ પહેલા શહેરની અંદર લોકડાઉન. અને અહીંયા હું તમે વગર શીકલે સભાઓ કરીએ. આણી કોઈ તો શીકલું હાલતું છે ને. હા, માસ્ક રાખો ને આપણે આણી. અમારી બાજુ એને શીકલા કહેતા, અમે ઓલી મોસમમાં બળદને લગાડતા, મોઢું ન મારે એ હાટું. એનું કારણ શું છે મિત્રો? ડબલ ડોઝ ને માથે બુસ્ટર ભારત સરકારે આપ્યો એટલે આપણે અહીંયા બેઠા. હજી નથી દુનિયાને ટપ્પો પડ્યો, એમાંથી દેશ બહાર નીકળી ગયો ને આજે દુનિયા આખી એમ કે છે કે કોરોનાનું મેનેજમેન્ટ ભારતે જેવું કર્યું એવું દુનિયામાં કોઈ નથી કરી શક્યું. અને સંકટ સમયે તમે રાજનીતિ કરતા હતા. આવી આપત્તિની સામે દેશ લડતો હતો ત્યારે આ લોકો શું કરતા હતા? યાદ કરો, જૂના છાપા સંભારો. વૈજ્ઞાનિકોએ રસી શોધી તો કે આ ભાજપની રસી છે. ના, રસી ભાજપની હોય? એવી અફવાઓ ફેલાવી કે આ રસી લે તો નપુંસક થઈ જાય. આ બધું એમણે કર્યું હતું. હું નહીં લઉં એવું ગૌરવપૂર્વક કહેતા હતા, હું રસી નહીં લઉં. પછી ખબર પડી કે રસી ન લઈ રેશનિંગ કાર્ડમાં નામ નીકળી જાય. એટલે આપણી કરતા વહેલા ઉઠીને આવ્યા કે મને આપો ને મારા કાકાને આપો. કર્યું કે ના આ કર્યું બધું? આ યાદ કરાવવા જ હું આવ્યો છું ખાસ. તમે સંકટના સમયે રાજનીતિ કરતા હતા. હું સમજી શકું કે તમે નરેન્દ્રભાઈ મોદીને અભિનંદન ના આપી શકો, એ કલેજું તમારી પાસે નથી. મને યાદ આવે છે અમારા નેતા અટલ બિહારી વાજપેયીજી સાહેબ બાંગ્લાદેશના વિજય પછી લોકસભાની અંદર એમણે ઇન્દિરા ગાંધીને એમ કીધું તું, દુર્ગા છો તમે અમારા દેશના. બાંગ્લાદેશ ઉપર આપણી સેનાએ વિજય પ્રાપ્ત કર્યો હતો, એ દેશનો પ્રશ્ન હતો. પણ એને માટે તો અટલ બિહારી વાજપેયીનું કલેજું ચાહીએ, આવું પોણિયાવથી થાય નહીં. તમે ના આપી શકો, અમે સમજી શકીએ, પણ વૈજ્ઞાનિકોને તો અભિનંદન આપવા હતા જેણે આવી દુનિયામાં ના કરી શકે એવી રસી શોધી કાઢી આપણા માટે, એને તો અભિનંદન આપવા જોઈએ. એના ઇન્ટેલિજન્ટના વખાણ કરવાને બદલે તમે એની રસીને ભાજપની રસી કહીને એનું અપમાન કરવાનું કામ કર્યું.
આ લોકોને સજા કરવી જોઈએ કે ન કરવી જોઈએ? કચ કચાવીને કરજો, એ કેવા હાટું આવ્યો છું. આપણે એની યાર બાજવા ન જવાય, આપણે કમળની ઉપર જોરથી બટન દબાવાય. એટલા માટે આપણે મતદાન કરવાનું છે, ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં કરવાનું છે. મિત્રો, દુનિયાના દેશોના વડાઓ મોદી સાહેબને એમ કહેતા હતા, સાહેબ અમારા દેશના નાગરિકો પણ મરે છે, અમને મદદ કરો. મોદી સાહેબને 140 કરોડનું લશ્કર, છતાં ભારતીય સંસ્કૃતિના પણ એ પ્રતિનિધિ છે. વસુધૈવ કુટુંબકમમાં માનનારી સંસ્કૃતિના વડા તરીકે એણે એમ કીધું હતું કે અમારામાંથી ટુકડે પે ટુકડા કરી દેના મેરે ભાઈ, અમારામાંથી થોડુંક તમને આપશું. તો શું નિવેદન કરતા હતા? ઘરના છોકરા ઘંટી સાટે, ઉપાધ્યાયને આટો. કોકના દુઃખમાં ભાગ લેવા જવાનો નિર્ણય કર્યો. સાહેબ, આજે દુનિયાની અંદર ભારતની શાખ એવી બની છે કે કુદરતી આફત હોય કે માનવ સર્જિત આફત હોય, પડકારો કરે અને મદદ માટે કોઈ દેશ આવી શકે, એ દેશનું નામ ભારત છે, એવી શાખ મોદીજીએ પ્રસ્તાવિત. તમને જાણીને આશ્ચર્ય થશે મિત્રો કે મોદી સાહેબે હાથો પાડી દીધી, પણ દવા લઈ હેમાં જ આવી. નો વિમાન આલે, નો વહાણ આલે, નો રેલ આલે. લોકડાઉનમાં પહેલા તો આપણને એમ હતું હાલો હમણાં ઘેરે રહેવું, નવરે ડાયરા કરશું, હુવાણું કરશું, એમ હતું. પછી ખબર પડી ખડકી જ નથી ખોલવાની, તઈ હાંગાન કે હલવાણા. તો વિદેશવાળા દવા લઈ હેમાં જાય? સાહેબે આ પાડી કે લઈ જાઓ. સાહેબ, એક વખત એર ઇન્ડિયાના પાયલોટો માટે તાલી વગાડો સાહેબ. માથે મોતનું જોખમ વોરીને આપણા એર ઇન્ડિયાના પાયલોટોએ 100 દેશની અંદર દવા પોગાડવાનું કામ કર્યું અને વિશ્વમાં આપણા નાગરિકો જે વસતા હતા એને એના કુટુંબ ભેળા કરવાનું કામ એર ઇન્ડિયાના પાયલોટોએ કર્યું. બાપુને ખ્યાલ હોય, મને તો ખ્યાલ નથી કે આ એર ઇન્ડિયાનો લોગો કોણે બનાવ્યો. મોટી મોટી મૂછુવાળો મહારાજાનો ફોટો છે, એનો લોગો એવો છે, બહુ મોટી મોટી મૂછવાળો. મારે ડાયરામાં બેહવાની ટેવ, એટલે એમાં બધું અમારે આવું જ જાજુ હાલે. રણશિંગા વાગે, શુરા જાગે, કાયર ભાગે, કામ પડે મર્દોની હાકે, ધ્રુજે ધાકે, ધૂળ્યું ફાકે તોય લડે મેદાને, મરવા અવસર વરવા મરદ કસુંબલ રંગ ચડે જીએ, મરદ કસુંબલ રંગ ચડે. એટલે એમાં એવી વાતો આવે કે મૂછે લીંબુ લટકે છે. એટલે ત્યારે મને એવું થતું કે એ આંકડા કેવા ટાઈટ આવતા છે લીંબુ.
મૂછે લીંબુ લટકે. પણ મિત્રો, જ્યારે 100 દેશની અંદર દવા પોગાડવામાં આપણા એર ઇન્ડિયાએ સફળતા મેળવી ને ત્યારે એના લોગોની મૂછે લીંબુ લટકે છે ને એમ કહી શકાય.